જય માતાજી મિત્રો, તમે ગમે ત્યારે કુળદેવીને બોલાવો અને તમે ગમે તેવા દુઃખમાં ફસાયા હોય અને તેમાંથી કેવી રીતે બહાર નીકળવું હોય અને માતાજીને કયા સ્વરૂપમાં બોલાવાય, કઈ ભાવનાથી બોલાવવા, તેમને કઈ રીતે યાદ કરવા અને તમને એ જ ઘડીએ, એ સમયે, એ જ પલવારમાં અને તમારી કુળદેવી તમારું બાવડું ઝાલી, તમારો હાથ ઝાલી અને પછી દુનિયામાં તમારો ડંકો વગાડે એવા સફળ વ્યક્તિ તમને બનાવે. તો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ જય માતાજી દસ્યમ. તમે બધા એમ કેમ અને સર્વ કુશળ મંગળ હશો એવી હું કુળદેવી અને મા મેલડીને પ્રાર્થના કરું છું. તો મિત્રો, આપણે ગમે તેટલા ધૂપ દીપ અગરબત્તી કરતા હોય, સાચા હૃદયથી ભક્તિ ભાવના કરતા હોઈએ છીએ અને તમે વધારે પડતી ભક્તિ કરો છો છતાં પણ તમે દુઃખી છો. અને જે લોકો વધારે ભક્તિ કરે છે, માતાજીને વધારે રીઝવવા માગે છે અને માતાજીના ગુણગાન ગાય છે, તેમની આરતી કરે છે, તેમના નામનો ભોગ પ્રસાદ પણ ચડાવે છે, ગરીબોમાં દાન પણ કરે છે, છતાં પણ લોકો દુઃખી દુઃખી અને દુઃખી જ છે. આવું શું કામ થાય છે અને તમારા ધારેલા કાર્ય કેમ થતા નથી? તમે કઈ મૂંઝવણમાં ફસાઈ ગયા છો? અને તમે જેમ જેમ માતાજીની ભક્તિ કરો તેમ તેમ તમે મૂંઝવણમાં ફસાવતા રહો અને તમારું મન અશાંત રહે. તો મિત્રો, જ્યારે જ્યારે કુળદેવી મા મેલડીની તમે ભક્તિ કરતા હોય એ વખતે માતાજીને તમે એવા અંતર્મનથી અને શુદ્ધ ભાવથી સ્મરણ કરો તો તમને ક્યારેય દીવા અગરબત્તી ધૂપ ધવાડા કરવાની જરૂર નહીં પડે. આ સાચી વાત છે. તમારા હૃદયમાં અંતરના આત્માને રામને જગાડો અને એવા રામ નામનો જપ કરો, એવું કુળદેવીના નામનું જપ કરો કે તમારી ભક્તિથી તમારા આંખમાં આંસુ આવી જાય, તમારા દુઃખની વાત માને સંભળાય, તમારા અંદરની નાભીથી ઓરતો માને જગાડે એવી ભક્તિ કરો તો કુળદેવી સુધી, મા મેલડી સુધી જરૂર પહોંચે છે. તમારા નાભીનો જે અવાજ હોય, તમારા હૃદયનો જે રામ બોલતો હોય, તમારું અંતર આત્મા બોલતું હોય, તમારું સ્મરણ બોલતું હોય અને તમારી ભક્તિ બોલતી હોય, તમે જે દેવની ભક્તિ કરતા હોય, એનો મંત્ર જાપ કરતા હોય તો તેને જગાડો, એને શુદ્ધ ભાવથી જગાડો તો તમારે દીવા પણ નહીં કરવા પડે, ધૂપ ધવાડા પણ નહીં કરવા પડે, પણ માત્ર તમારે ખાલી સાચું મન સાચું થવાની જરૂર છે. તમે ભક્તિભાવના આડમાં કોઈની ઈર્ષા કરો તો એ ખોટું વ્યર્થ છે. તમે કોટમાં માળા પહેરો, કપાળમાં તિલક કરો અને તમે રામ રામ કરતા ફરો, પણ બીજા પ્રત્યે તમારે ઈર્ષા, દ્વેષ ભાવ હોય તો તમે ક્યારેય કોઈ પણ કાર્યમાં સફળ થતા નથી. એટલા જ માટે પોતે સુધરો અને જાગૃત બનો. અને આપણે શું કરવું છે તે આપણે નક્કી કરવાનું હોય છે. જો તમે સચેત બની જશો, જાગૃત બની જશો અને તમે જે કાર્યમાં આગળ વધવા માગતા હોય તેમાં તમારું મન એકાગ્ર કરો તો તે કાર્યમાં સફળતા સો ટકા મળશે જ. તેવી જ રીતે તમે કુળદેવીને જગાડવા માગતા હોય, કોઈ પણ દેવી શક્તિ હોય, કોઈ પણ ભગવાન હોય, શિવ શક્તિ, શંકર ભગવાન, શ્રી કૃષ્ણ ભગવાન હોય અને તમે જગાડવા માગતા હોય તો તમારે શુદ્ધ થવાની જરૂર છે. અને તમારે હાથમાં માળા અને પેટમાં લાળા એવી ભાવના ન રાખાય. તમારે નિર્મળ થવાની જરૂર છે. કોઈ તમને બોલે તો તમારામાં સહન કરવાની શક્તિ હોવી જોઈએ, તમારામાં સદભાવ હોવો જોઈએ અને તમે સર્વ જગતના કલ્યાણ હેતુ તેવી શક્તિને જગાડો છો તો અને તમે તેને ગમે ત્યારે યાદ કરો, પળ ચોકડીએ વાર અથવા કોઈ સારા ચોકડીએ કોઈ એવો સમય તમારા પર આવી પડે તે વખતે મા ભગવતીને, તમારી કુળદેવીને યાદ કરો તો કુળદેવીમાં ચોક્કસ એ સમય આવે આવે ને આવે જ અને તમારું જે પણ કાર્ય હોય એ અટકવા દેતી નથી અને તે કાર્યમાંથી તમે બહાર નીકળી જાઓ છો. અને આવી શક્તિ જો તમારા સાથે કામ કરતી હોય તો દુનિયામાં તમે રાજા થઈને ફરી શકો છો. જેવું કાર્ય કરવું હોય એવું કરી શકો છો અને તમે પણ રાજા થઈને ફરી શકો. તમારી સાથે સાથે તમારા પરિવારવાળા, તમારા સ્નેહીજન, તમારા મિત્રો પણ અને સર્વ જગનું કલ્યાણ થાય તેવું પણ કાર્ય તમે કરી શકો અને બીજાનું પણ ભલું તમે કરી શકો. પણ જ્યારે તમે પોતે માતાજીના આશીર્વાદ મેળવ્યા હોય, કુળદેવીના આશીર્વાદ મેળવ્યા હોય અને એ માતાજીના સંકેતો દ્વારા તમે બધાનું કલ્યાણ કરી શકો છો અને તમે ભાવ શુદ્ધ હોય તો તમારી પાસે શ્રીફળની જરૂર નથી પડતી, પેડા પ્રસાદીની જરૂર નથી પડતી. ફક્ત તમારે સર્વ જગનું કલ્યાણ થાય એવી ભાવથી માતાને યાદ કરવાના હોય છે. જય માતાજી મિત્રો.